સુરેન્દ્રનગર જિલ્લાના થાનમાં શ્રી જય અંબે ગરબી મંડળ સમસ્ત જય અંબે સોસાયટી દ્વારા ગરબીનું સુંદર આયોજન કરી માતાજીની આરાધના કરવામાં આવી હતી. બહેન દીકરીઓને પાર્ટી પ્લોટમાં ગરબે રમવા જવું ન પડે તે માટે આગેવાનો દ્વારા 51 વર્ષથી ગરબીનું આયોજન કરાઈ રહ્યું છે. ગરબે ઘૂમતી નાની બાળાઓને લાણી વિતરણ કરી દીકરીઓને પ્રોત્સાહિત કરવામાં આવે છે. સુરેન્દ્રનગર જિલ્લામાં અને સમગ્ર થાન પંથકમાં નવલા નવરાત્રીની જમાવટ જામી છે, જેમાં પાર્ટી પ્લોટથી પણ વિશેષ શેરી ગરબાઓમાં માઈ ભક્તોએ ગરબાની રમઝટ બોલાવી છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં શ્રી જય અંબે ગરબી મંડળ સમસ્ત જય અંબે સોસાયટી દ્વારા શેરી ગરબીનું આયોજન કરાયું છે, જેમાં ગરબીમાં આ વિસ્તારની સ્થાનિક 700થી વધુ મહિલાઓ અને દીકરીઓ ગરબે ઘૂમી હતી. નવે નવ દિવસ નવદુર્ગા માતાજીના નવલા નોરતાની હરખે ઉલ્લાસભેર ઉજવણી સાથે માતાજીની પૂજા અર્ચના અને આરાધના કરી માઈ ભક્તો નવરાત્રી મહોત્સવ મનાવે છે.
અને જય અંબે સોસાયટીમાં અમે રહેવી છીએ અને અમારે અહીંયા કણે 51 વર્ષથી ગરબી થાય છે અને 51 વર્ષથી ગરબી થાય છે. અમે જય અંબે સોસાયટીના સમાજ નાગરિક થઈને બધાય આ ગરબી કરી છે, જાણે કે કોઈ છોકરીઓને બહાર રમવા ન જવું પડે અને અમે 700 છોકરીઓને અમે લાણી પણ કરી છે અને પાર્ટી પ્લોટમાં ક્યાંય છોકરીઓને જવું ન પડે. અમે એવું આયોજન સમસ્ત જય અંબે સોસાયટી થઈને અમે બધાય ગરબી મંડળના અમે 51 જણા સભ્ય છીએ અને અમારે આ ગરબી થાય એનું 51 વર્ષ થયા છે અને અમે આવું આયોજન કરી છે. એટલે છોકરીઓને ક્યાંય રમવા બહાર જવું પડતું નથી અને બહાર ગામની છોકરીઓ પણ અહીંયા કણે રમવા આવે છે અમારા જય અંબે સોસાયટી.